લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આપ સર્વે સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, યુરોપિયન મોડેલની અપડેટ પ્રમાણે અરબ સાગરમાં એક સિસ્ટમ બનવા જઈ રહી છે, જે ખાસ કરીને આગામી દિવસોમાં બનવાની સંભાવનાઓ છે 8 તારીખ આજુબાજુ. તો આ સિસ્ટમ હાલની સ્થિતિ પ્રમાણે યુરોપિયન મોડલ મુજબ સારો એવો લાભ આપે તે પ્રકારની સ્થિતિ બતાવી રહ્યું છે. પરંતુ આ સિસ્ટમ બન્યા બાદ કયા લોકેશન ઉપર સિસ્ટમ બને અને કઈ દિશા તરફ જાય તેના ઉપર જે સ્થિતિ છે તેનો આધાર રહેલો છે. જો સિસ્ટમ વધુ નીચે બને તો તેનો લાભ ઓછો મળે, પરંતુ ખાસ કરીને મહારાષ્ટ્રના કાંઠાથી નજીક અથવા તો થોડી ઉપર બને તો આ સંજોગોમાં સારો એવો લાભ ગુજરાતના જે કોસ્ટલ ભાગો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં ચોક્કસપણે મળી શકે છે. પરંતુ હજી જો અને તો જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અત્યારે તમે જોઈ શકો છો, સિસ્ટમની સ્થિતિ છે તે ખાસ કરીને મહારાષ્ટ્રના કાંઠાથી નીચે બની રહી છે. આ સંજોગોમાં સિસ્ટમ જો ક્રમશઃ ઉપર આવે તો આ સંજોગોમાં ગુજરાતને સારો એવો લાભ ચોક્કસપણે મળી શકે છે. પરંતુ સિસ્ટમ વધુ નીચે ચાલે તો આ સંજોગોમાં ગુજરાતને લાભ ઓછો મળી શકે છે. એટલે આપણે આગામી દિવસોમાં સ્થિતિ કઈ પ્રકારની રહેશે તે બાબતની સતત આના પર નજર રાખી રહ્યા છે અને આપણે આશા રાખીએ કે સિસ્ટમ થોડી વધુ ઉપર ચાલે અને આના પરિણામે ગુજરાતને એક સારા વરસાદનો લાભ મળે તો ખેડૂતો માટે એક સારા સમાચાર ચોક્કસપણે ગણી શકાય. અત્યારે જે લેટેસ્ટ 11 તારીખ સુધીની અપડેટ તમે જોઈ શકો છો, જેમાં સ્થિતિ અત્યારે મહારાષ્ટ્રના કાંઠાથી થોડી સિસ્ટમ ઉપર ચાલી છે તે પ્રકારની દર્શાવી રહી છે, જે એક સારી બાબત ગણી શકાય. એટલે આપણે આશા રાખીએ કે સિસ્ટમ આ પ્રકારની મુવમેન્ટ કરે અને સૌરાષ્ટ્ર સહિત જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પણ સારો એવો લાભ આ પ્રકારની સ્થિતિ રહે તો મળવાની પૂરી સંભાવના ગણી શકાય.